મહાદેવ હર. શ્રાવણ માસ પ્રારંભ થઈ ગયો છે અને શ્રાવણ જે શબ્દ છે એ શ્રવણ નક્ષત્રમાંથી લીધેલો છે. આપણા જે બાર મહિના જે છે, સાત વાર છે, તિથિઓ છે, વાર તહેવાર છે, સર્વત્ર નક્ષત્ર અને સૌરમંડળના આધીન છે, ગ્રહોના આધીન છે. અને એટલા માટે શ્રાવણ માસની વાત કરીએ તો ભગવાન શિવને અતિ પ્રિય છે. ઘણા લોકો એવું કહે છે કે ભગવાન શિવને તુલસીપત્ર ન ચડાવવા જોઈએ, તુલસી મંજરી ન ચડાવવી જોઈએ, કારણ કે એ લોકો ન તો પૂરું જાણે છે, ન તો કોઈનું માને છે, ન તો શિવપુરાણ વાંચે છે, અને કદાચ વાંચે છે તો એ ખાલી બસ એ ઉતાવળમાં અથવા તો એક વાંચવા ખાતર વાંચતા હશે. બાકી ખરેખર શિવપુરાણ શું કહે છે આ વિષય ઉપર અને ફક્ત આ તુલસીપત્ર ચઢાવવા જોઈએ કે ન ચઢાવવા જોઈએ એ વિષય ઉપર આજનો વિડીયો આ બનાવ્યો છે. શિવપુરાણની અંદર રુદ્ર સંહિતામાં, ગીતાપીઠ ગોરખપુરનું જે શિવપુરાણ છે એમાં રુદ્ર સંહિતામાં કહે છે, બ્રહ્માજી સ્વયં કહે છે કે નારદ જે લક્ષ્મી પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય એવા જાતકે બિલ્વપત્ર અને સતપત્ર અને શંખ પુષ્પથી ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. જો એક લાખ પુષ્પોથી ભગવાન શિવની પૂજા સંપન્ન થઈ જાય તો તમામ પાપોનો નાશ થઈ જાય અને લક્ષ્મીની પ્રાપ્તિ થાય, એમાં કોઈ પણ સંદેહ નથી. સંશય રાખ્યા વગર જો પૂજા કરવામાં આવે તો નિશ્ચિત એનું ફળ પ્રાપ્ત થાય છે. અને આ પ્રમાણે જે મોક્ષની અભિલાષા રાખે છે એ એક લાખ દર્ભ દ્વારા ભગવાન શિવનું પૂજન કરે. સર્વત્ર લાખની સંખ્યા જ શ્રેષ્ઠ સમજવી. આયુષ્યની ઈચ્છાવાળા પુરુષે ભગવાનની એક લાખ દુર્વાથી પૂજન કરવું. જેને પુત્રની અભિલાષા હોય તેને ધતુરાના એક લાખ પુષ્પોથી ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. અને લાલ દંડવાળા ધતુરા પૂજનમાં શુભદાયક માનવામાં આવે છે. અગસ્ત્યના એક લાખ પુષ્પથી પૂજા કરનાર પુરુષને મહાન યશની પ્રાપ્તિ. શિવ મહાપુરાણની અંદર સ્પષ્ટપણે રુદ્ર સંહિતાની અંદર કહ્યું છે કે જે જાતક ભગવાન શિવને તુલસીદર વડે શિવની ઉપાસના કરે તો એ ઉપાસકને ભોગ અને મોક્ષ બંને પ્રદાન થાય છે, એમાં કોઈ સંદેહ નથી. લાલ અને સફેદ આંકડો, અપામાર્ગ અને સફેદ કમળના એક લાખ પુષ્પો દ્વારા ભગવાન શિવની પૂજા કરવાથી પણ એ જ ફળ, ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને એમાં ચમેલીથી શિવની પૂજા કરવાથી મનુષ્યને વાહનની ઉપલબ્ધિ થાય છે, એમાં કોઈ સંદેહ નથી. અને આગળ કહ્યું છે કે સમીપત્રથી પૂજા કરનાર મનુષ્યને નિશ્ચિત મોક્ષ પ્રાપ્ત થાય છે. આ તમામ પુષ્પો એક એક લાખની સંખ્યામાં શિવ પર ચઢાવવામાં આવે તો ભગવાન શિવ પ્રચુર ફળ પ્રદાન કરે છે. ચંપો અને કેવડો છોડીને બાકીના બધાય પુષ્પ ભગવાન શિવને ચડાવી શકાય. ફક્ત ને ફક્ત કેવડા ત્રીજના દિવસે, ભાદરવા મહિનામાં કેવડા ત્રીજના દિવસે જ ફક્ત કેવડો ચડે છે. કેવડો અને ચંપો છોડીને તમામ પુષ્પ ભગવાન ઉપર ચડાવી શકાય.
શિવ મહાપુરાણની અંદર તુલસી પત્ર અને તુલસી મંજરી માટે વિશિષ્ટ વિશેષ જણાવે છે કે તુલસી દલ માત્રેણ ય કરોતિ શિવાર્ચનમ કુલૈકવિંશ મુદધૃત્યમ શિવલોકે મહીયતે. એકવીસ પેઢી શિવલોકમાં વાસ થાય છે તુલસીદલ ભગવાન શિવને ચડાવવાથી. અને તુલસી બિલ્વ નિર્ગુંડી અપામાર્ગ કપિત્થકો શમી આમલકમ દુર્વા અષ્ટબિલ્વ પ્રકીર્તિતિ. આઠ પ્રકારની બિલ્વની ઉપમા જેને આપેલી છે. બિલીપત્ર માત્ર એનું સાચું નામ તો શ્રીવૃક્ષ છે, શ્રીફલ. આપણે શ્રીફળ કહીએ ને, નારિયેલ નહીં, શ્રીફળ એટલે કે શ્રીવૃક્ષમાંથી જે ફળ ઉત્પન્ન થયું એને શ્રીવૃક્ષ કહેવાય, એને શ્રીફળ કહેવાય. એટલે કે બિલ્વનું જે ફળ છે એને આપણે બિલ્લા કહીએ છીએ, એ જ શ્રીફળ. પણ શ્રીવૃક્ષ જે છે એનું સાચું નામ શ્રીવૃક્ષ છે, એટલે લક્ષ્મીના વક્ષસ્થલમાંથી ઉત્પન્ન થયેલું છે. બિલ્વાષ્ટકની અંદર એનું વ્યાખ્યાન કરેલું છે કે લક્ષ્મીજીના વક્ષસ્થલમાંથી એની ઉત્પત્તિ થઈ માટે શ્રીવૃક્ષ છે. એ શ્રીવૃક્ષનું ફળ શ્રીફળ એટલે એનું સાચું નામ શ્રીવૃક્ષ છે. પણ બિલ્વ એક ઉપમા છે. એવા આઠ પ્રકારના જે એને બિલ્વની ઉપમા આપેલી છે, એમાં તુલસીદલ પણ બિલ્વપત્ર છે. એક તો શ્રીવૃક્ષ એટલે કે બિલ્વપત્ર જે આપણે ચડાવીએ છીએ, ત્રિદલમ ત્રિગુણાકારમ. પછી નિર્ગુંડી, અપામાર્ગ અને કપિત્થકો, જેને દેશી ભાષામાં કોઠું કહેવાય, એના જે પાંદડા જે છે એ પણ બિલ્વની ઉપમામાં આવેલું છે. સમીપત્ર એ પણ બિલ્વની ઉપમામાં આવેલું છે. આમરા જે ખાવામાં ઉપયોગ થાય એ આમરાના જે પાંદડા છે એ પણ બિલ્વમાં પ્રયોગ થાય. અને દરોઈ ભગવાન શિવને વિશે આ આઠ પ્રકારની બિલ્વ છે. આઠ પ્રકારના બિલીપત્ર પૃથ્વી પર છે. ખાલી એ બિલ્વપત્ર એકલું નહીં, પણ આઠ પ્રકારના બિલી છે. એટલે તુલસી પણ પ્રથમ સ્થાન તુલસીનું છે. એટલે શિવને તુલસી અતિ પ્રિય છે. નારાયણને જેટલી પ્રિય છે એટલી જ તુલસી શિવને પ્રિય છે. શિવ અને નારાયણ હરિને હર એક જ છે, એમાં કોઈ અંતર નથી. શિવ દ્રોહી મમ ભગત કહાવા, વો નર સપને હું મોહી ન પાવા. રામાયણ કહે છે કે શિવનો દ્રોહ કરીને જે મારી ભક્તિ કરે મને પ્રાપ્ત થઈ શકતો નથી. એટલે તુલસી ભગવાન શિવને ચઢાવી શકાય, એમાં કોઈ સંદેહ નથી. ભુક્તિ મુક્તિ ફલમ તસ્ય તુલસ્યા પૂજયેદ્યપી. ભોગ અને મોક્ષ બંને ફલ પ્રાપ્ત કરાવનાર તુલસી છે. કહે છે કે કુશ પુષ્પૈશ્ચ ધતુરૈ મદારૈ દ્રૌણ સંભવે તથાશ્ચ તુલસી પત્રે બિલ્વપત્રે વિશેષત.
કહ્યું છે કે ડાબ પુષ્પ, ધતુરો, મંદાર એટલે આંકડો, દ્રોણ પુષ્પ, તુલસી અને બિલ્વપત્રથી પરાભક્તિ સાથે ભક્તવત્સલ ભગવાન શંકરની વિશેષ પૂજા કરવી જોઈએ. આ શિવ મહાપુરાણમાં કહ્યું છે. બિલ્વપત્રૈ પ્રશસ્તૈર્વા પુષ્પૈશ્ચ તુલસી દલૈ તિલાક્ષતૈ અર્જેદ યસ્તુ જીવન મુક્તેન. જીવન મુક્ત થઈ જાય ભગવાન શિવની ઉપર તુલસી દલ ચઢાવવાથી, તુલસી પત્ર ચઢાવવાથી, એમાં કોઈ સંદેહ નથી. બિલ્વપત્રે તુલસી દલ, બિલ્વપત્ર, પુષ્પ, તલ, એનાથી ભગવાન શિવનું અર્ચન કરવાથી એમાં તુલસીનું સ્થાન છે. નિશ્ચિત જીવન મુક્ત થઈ જાય, વ્યક્તિનું કલ્યાણ થઈ જાય અને શિવલોકની પ્રાપ્તિ થાય. પુષ્પ, ફલ, ધાન્ય, તુલસી, મંજરી તથા બિલ્વપત્ર શિવજીની એક લાખ લક્ષ પૂજા કરવી જોઈએ. એટલે એક લાખ બિલ્વપત્ર ચડાવવા જોઈએ, એક લાખ તુલસીપત્ર ચડાવવા જોઈએ, એક લાખ મંજરી ચડાવવી જોઈએ, પુષ્પ, ફલ અને ધાન્ય. આમ એક લક્ષ્ય પૂજા ધ્યાનમાં રાખીને, લક્ષ્ય પૂજા ધ્યાનમાં રાખીને જો કરે તો નિશ્ચિત એનું કલ્યાણ થઈ જાય. પુષ્પ ફલેશ્ચ ધાન્યશ્ચ તુલસી મંજરી દલય. આ સ્કંદ મહાપુરાણમાં કહ્યું છે કે તુલસીની મંજરી ભગવાન શિવને ચડે, એમાં કોઈ સંદેહ નથી. નિશ્ચિત ભગવાન શિવને તુલસી પત્ર અને તુલસી મંજરી ચઢાવી શકો છો, એમાં કોઈ પણ સંદેહ નથી. અને વિશેષ એટલું કહીશ કે શ્રાવણ માસ છે, ભગવાન શિવની પૂજા કરવી જોઈએ બને એટલી, કારણ કે પુણ્ય છે સોનાની સાકર છે અને પાપ છે એ લોખંડની સાકર છે. તમે પુણ્ય અને પાપ બંનેમાં બંધાવાના તો છો જ, માટે ભગવાન શિવની પૂજા અર્ચના કરો તો પાપ અને પુણ્યને સાઈડમાં રાખીને પૂજા કરવી જોઈએ, નિશ્ચિત કલ્યાણ થશે. આ સંપૂર્ણ સચોટ શાસ્ત્ર પ્રમાણ સાથે, શિવ મહાપુરાણ, સ્કંદ પુરાણ ઇત્યાદિના પ્રમાણ સાથે તુલસી પત્ર અને તુલસી મંજરી ભગવાન શિવને અતિ પ્રિય છે એ પ્રમાણ સહિત તમને દર્શ આ દર્શાવ્યું છે. તો સંદેહ રાખવું નહીં, ભગવાન શિવને નિશ્ચિત થઈ ભગવાન શિવનું સ્મરણ કરતા કરતા તુલસી પત્ર, બિલ્વપત્ર ચઢાવવું જોઈએ. મહાદેવ હર.